તો નડિયાદ મહાનગરપાલિકામાં બીજેપી અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઝપાઝપી થઈ. બંને પક્ષોના કાર્યકરો પોલીસ મથકે પહોંચ્યા. કોંગ્રેસના કાર્યકરોએ હુમલો કર્યાનો બીજેપીના કાર્યકરોનો આક્ષેપ છે. બીજેપીના કાર્યકરોનો પ્રી પ્લાનિંગથી હુમલો કર્યો તેવો કોંગ્રેસે આક્ષેપ કર્યો છે.
અજયભાઈ પરમાર અમારી સાથે આવેલા, તેમની ઉપર હુમલો કર્યો અને જાતિવાચક શબ્દો આલ્યા અને તે દરમિયાન એમણે બકુલભાઈ રબારી અને બીજો એક છોકરો છે એની પર અને એની પર બી હુમલો કરવામાં આવ્યો.
બાલાભાઈ ભરવાડ
તો આ જે વસ્તુ એ લોકોએ કરી છે એ જાણી જોઈને કરી છે, એ લોકોએ વિચારીને કરેલી આ ઘટના છે. મંડળી રચી અને એ લોકોએ હુમલો કર્યો છે. તેના માટે અમે માંગ કરીએ છીએ કે અમને ન્યાય મળે અને એ લોકો વિરુદ્ધ પાકી ફરિયાદ નોંધવામાં આવે.
અને કાયદેસરના પગલાં લેવામાં આવે.
હે હા, પોલીસને જાણ કરવા અહીંયા અત્યારે ફરિયાદ દાખલ કરવા માટે જ આવ્યા છે.
હા, બસ અમે આજે અત્યારે ફરિયાદ દાખલ કરાવવા જ આવ્યા. કોમેન્ટ પાસ કરી, એમાં હાર્દિક ભટ્ટ હતા, પછી રાજુ રબારી, એમની જોડે આઠ દસ બીજા એમના મળતિયા હતા કોંગ્રેસના, અને અમારી જોડે અજયભાઈ પરમાર હતા, એ અમારી જોડે હતો, મારો ભાઈ છે એ બી જોડે આવ્યો હતો. તો કે એની ઉપર ખોટી કોમેન્ટ પાસ કરી, જાતિ વિધેયક શબ્દ બોલ્યા કે આ ઢેડા ચામડિયાઓ કહે છે, એમને શું કામ છે આ રીતનું. એટલે આ રીતનું તો અમે કીધું લોકશાહીની અંદર આ રીતના પ્રયાસ કરવા એ ખોટો છે.
એમની પાસે એક પણ પ્રકાર એવો વીડિયો હોય તો એ મીડિયા સમક્ષ રજૂ કરી શકે છે. બીજું કે અત્યારે ફરિયાદી જાતે ફરિયાદ લખાવા જાય કે અમે લખાવા જાય, આ બધું નડિયાદના ડેપ્યુટી કમિશનરના સામે જ આ બધું બન્યું છે. ખરેખર ફરિયાદી તેમણે થવું જોઈએ. અમારી રજૂઆત હતી, અમારી રજૂઆત ચાલુ હતી, જેના વીડિયો અમે પ્રેસ મીડિયામાં પણ મૂક્યા છે અને અમારા સોશિયલ મીડિયામાં પણ મૂક્યા છે. એટલે એ લોકો કોંગ્રેસ એમનો વિરોધ ના કરે અને પંકજભાઈને કોઈ જગ્યાએ નામ ના બોલાય એના જ માટેનું આ બધું કરવામાં આવેલું.